જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. તો અમે અત્યારે જવા નીકળ્યા છીએ ભાવિકની ઘરે. આને થોડુંક કામ છે ભાવિકની ઘરે. હજુ થોડુંક પાર્લરની તૈયારીના ભાગરૂપે બાકી રહી ગયું છે, બરાબર ને? હે ને ભાવિક, હાલીને આવ્યો લેવા અમને? ઠીક, લાવ્યો છો તો વાંધો નહીં. ભાવિક અમને પિકઅપ કરવા માટે આવી ગયો છે, તો અમે જઈ રહ્યા છીએ ભાવિકની ઘરે. તો અમે પહોંચી ગયા છીએ ભાવિકની ઘરે. અને આ ક્યાં જોવા જાય છે? ભાવિકને બહાર જવાનું હતું, તો એ લોકો બહાર જાય છે જયદીપ જોડે.
કેમ કે આ પંપમ વાળા છે ને, એક કાચ વાળા, એટલે બે તો ઇનફ છે ને.
ઓકે, પંપમની જગ્યાએ કાચ.
જો નવરાત્રીની તૈયારી,
હા, ચાલ લે હાલે,
મારો બી મોઢું નહીં લેતો વારો.
ઘડી ખમી જાય ને બોલવા દે તું વચ્ચે બોલમાં.
રિંગ હાલે.
ચશ્મા નવરાત્રીના બની ગયા છે.
ગોગલ્સ.
એક આ પંપમ વાળા બનાવ્યા છે અને એક કાચ વાળા બનાવવાના છે.
હજી બીજા
આ પંપમની જગ્યાએ અમે કાચ લગાડશું. ઇન્ડિયા બધા તૈયાર લઈને અમે ઘરે બનાવવાના છે.
હર્ષદભાઈ, ચાલો બધા ગરબા રમવા.
જો ઉઠી ઉઠીને આમ કામ આવા કરવી છે.
ધંધો શું છે બીજો? જો ઓલી બનાવવા હોત મેળી.
ધંધો અમે સાંજે જોબ કરીને આવ્યા ને, જોબે કરીને આવ્યા છે.
અમે કામ, અમે જોબે જઈએ છીએ,
બે ધંધા કરવી અમે.
હે
ઇન્ડિયાથી આવ્યા છે મિરલ.
જો જો બનાવવા મળી આ તો.
લાઈન કરીને આખી તો ફાઇનલ.
અહીંયા ના ના, આટલા જ છે ખાલી, ઓલી બાજુ રાઈટ.
લાખ મિરર છે
ચશ્મા કોઈને ઓર્ડર દેવો હોય નવરાત્રીના તો આવતા વર્ષ માટે ઓર્ડર લેવામાં આવે છે.
હા, બસ બસ, નહીં નહીં, બહુ બધા નહીં, તો મને ફિનિશ થઈ જાય મારું.
કોઈને બનાવવો હોય તો તમે સંપર્ક કરી શકો છો.
ઓલો યુકેમાં
યુકેમાં. ઇન્ડિયા તો મળે છે લાટ.
ભાવિકની ઘરેથી નીકળ્યા.
પાછળ જતી ને
ક્યાં તો લઈ જશો અમને?
નેરે નેરે
નેરે લઈ જશો? કેનાલ, નેર એટલે કેનાલ.
કેનાલ, આપણે ઇન્ડિયામાં કેનાલ ના હોય
ઇન્ડિયામાં કેનાલ હોય એવી કેનાલે અમે જઈએ છીએ અત્યારે, અને કેનાલ એક્સપ્લોર કરવાની છે.
ભાઈ, રસ્તો
તો બતાવીએ તમને કેનાલ કેવી છે. કઈ બાજુ? હા જો આ કંઈક વાડુમાંથી લઈ જાય છે. આમ જોઈ લે, જોઈ લે.
આ લોકો અહીં વહી ગયા. હવે નહીં ખોલે, ન ખોલે. હાલો હવે આ બસતી જગ્યાએ ચાલ. ઓલો ઇન્ડિયા કેમ ઓલી વંડી ઠેકતા.
આ કાજલ જ હલવાડ્યા.
વાવન ઘાસ કેવું સરસ છે. ના ના ભાઈ, નથી. આ જૂનું ઘર છે ભાઈ.
તો તું હજી ક્યાંથી આ લઈ જશો?
વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, મારું ઠેકી જાઓ. આવું સરસ વિડીયો ઉતારો, મારું ઠેકો છે.
આ યુકે માં વંડિયું ઠેકાણ આવે છે અમને. શું કરવું અમારે? જુઓ, આમ જુઓ, આ વંડી ઠેકી. ઓય બાપા રે,
હાલો હવે આવી ગયો.
એ ગયા ક્યાં પણ?
એ આ અહીંથી નીકળશે, એને ખબર હતી અહીંયા રસ્તો બંધ છે, મને નથી ખબર.
તો ચાલો તમને આજે યુકેની નહેર બતાવીએ. આગળ એક વિડીયોમાં નહેર બતાવી હતી પણ એક્સપ્લોર નહોતી કરી. હવે આજે એક્સપ્લોર કરીએ નહેરને, કેવી છે નહેર જોઈએ. હે, એટલું મસ્ત ગાર્ડન જેવું છે, ખાલી વધારાની જગ્યા પડી છે અહીંયા.
પાણી નથી હર્ષદભાઈ.
આ આખો એરિયો છોકરાઓને રમવા માટેનો છે. અને અહીંયા છે નહેર.
બોર છે હર્ષદભાઈ, બોર છે,
Welcome to your local canal. તમારી લોકલ કેનાલમાં સ્વાગત છે.
બોર છે હર્ષદભાઈ,
બોર નો હોય હવે આ, એ કે બોર છે.
બોર બ્રિટિશ અહીંના બોર છે,
ખાતો
ખવાય નહીં.
જો નહેર છે આ. આ નહેરને આડા પાટિયા નાખ્યા છે, બંધ બાંધ્યો છે, દરવાજા કર્યા છે પાણી રોકવા માટે. આ રહ્યા અહીંયા બીજો બંધ.
આનું લાકડું બહુ જબરદસ્ત. કેટલા વર્ષો જૂનું લાકડું હોય, આ પાણીને સતત અડેલું હોય તો આ લાકડાને કાંઈ નથી થયું હજી. થોડું થોડું હેડ્યું છે, પણ આ વર્ષો જૂનું લાકડું છે. આખી નહેર છે. અમે લેસ્ટર રહીએ છીએ અને આ નહેર આખી લંડન સુધી જાય છે. જ્યારે વાહન વ્યવસ્થા નહોતી, વર્ષો જૂની વાત છે આ, જ્યારે વાહન નહોતા, બધો સામાનને હેરફેર કરવા માટે ટ્રક કે કાંઈ માલગાડી કે કાંઈ નહોતું, ટ્રેન કે, ત્યારે આ નહેરમાં બોટમાં માલ સામાન લંડનથી આ બીજા શહેરો, નાના નાના સિટી, ગામડાઓ સુધી પહોંચાડતા હતા. એટલે આ નહેર બધી બનાવેલી છે. અને હજી આમાં બોટ તો આવે જ છે. આજે એક પણ બોટ નથી, નહીંતર બોટ હોય છે અહીંયા. ક્યારેક પાછા આવશું, બોટ હશે. હાઉસ બોટ હોય છે, હાઉસ બોટ બધી જ સુવિધા અંદર હોય છે. હાઉસ બોટ એટલે અંદર bedroom, toilet, bathroom, kitchen, sofa સહિત બધી જ સુવિધા હોય છે અંદર. ખાવા પીવાની વસ્તુ બધી મૂકેલી હોય છે કિચનમાં. અને આ નહેરમાં એ લાંબી લાંબી લોંગ લોંગ જર્ની કરે. મજા આવે, ટાઈમ હોય તો આ બાજુ આવતા રહીએ તો બહુ જ મજા આવે. હવે આપણે ઓલી બાજુ જરાક જાય જોવા થોડેક સુધી, જો કંઈ નવું વસ્તુ તમને બતાય તો હું તમને બતાવું. આ બ્રિજમાંથી ચાલીને હું આ બાજુ આવ્યો. નહેરની બાજુમાં કેડી હોય, હાલવાવાળા, આટો મારવાવાળા આટો માર્યા કરે.
જો નહેરના કિનારે આ જો અહીં બાકડા મૂકેલ છે, ત્યાં આવીને બધા બેહે, નાસ્તો બસ્તા લેતા આવે ને કરે બધા, મજા આવે, મોજ કરે બધા. આ બાજુ દૂર દૂર સુધી તો કાંઈ દેખાતું નથી, તો અહીંથી તો પાછો વળી જાઉં છું હું. વધારે હું આગળ તો ગયો નહીં, કેમ કે રાધીનો ફોન આવી ગયો અને હજુ એને થોડી નવરાત્રિની તૈયારી કરવી છે. આજે સાંજે અમે નવરાત્રિમાં જવાના છીએ, બીજી જગ્યાએ જવાના છીએ. પહેલાં નવરાત્રિની દિવસે જ્યાં ગયા હતા ત્યાં નહીં, પણ અમે બીજે જવાના છીએ. એટલે આજે બતાવીએ કે બીજી જગ્યાએ આજે કેવી નવરાત્રિ છે, તો વીડિયો તમે જોતા રહેજો. પછી તમને બતાવીએ આજે કે આજની નવરાત્રિ કેવી છે. અમે ટોટલ નવરાત્રિના 9 દિવસમાંથી 4-5 દિવસ જવાના છીએ અને બધી અલગ અલગ જગ્યાએ જવાના છીએ. લેસ્ટરમાં કેવી કેવી નવરાત્રિ થાય છે તો તમને અલગ અલગ જગ્યાની નવરાત્રિ બતાવીએ અમે. ચાલો, અમે ભાવિકની ઘરે ગયા હતા, હવે ભાવિક નહીં અમારી ઘરે આવ્યા.
એટલે દિવસ આખો પૂરો થઈ ગયો.
આમનો દિવસ અમારે કાપવાનો, રજા હોય એટલે.
એ અમારે શું સમજવું, અમે જ્યાં જાવીને બધા એક બ્લોગર છે ના ઘરે જાવીને ઘરે અમારે આમના વિડીયો બની જાય.
એમ બધા મને મોકલી દેજો એમ.
અમારે બનાવવાની ન જરૂર પડે એમ.
તો વાગી ગયા છે સાંજના 5:30 અને અમે થોડું શોપિંગ કરવા માટે ટેસ્કોમાં જઈ રહ્યા છીએ. યમુના હાય કયો, આયા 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 હાય કયો. હા, યમુના, હું અને નીજ ત્રણે જઈ રહ્યા છીએ ટેસ્કોમાં. તો મળીએ ટેસ્કોમાં. અમે ટેસ્કોમાં આવી ગયા છીએ અને નીજભાઈ ડિવાઇસ લઈ લીધું છે. જો ડિવાઇસ સ્કેન કરે અને બસ પછી આગળ જઈને ટીલ ઉપર જઈને આમાં બધું આવી જાય, આઈટમ કેટલા ભાવની છે ને શું આઈટમ છે. અને પછી આગળ ટીલ ઉપર જઈને ડિવાઇસ ખાલી સ્કેન કરવાનું એટલે સીધું પેમેન્ટ કરવાનો ઓપ્શન આવી જાય.
એ તમે પકડવું છે તો પકડી લે, લે પકડી લે, પકડી લે, આ પકડી લે, પકડી લે, લઈ લે.
ઘરે પહોંચી ગયા છીએ ટેસ્કોમાંથી અને અહીંયા સુગંધ બહુ સારી આવી રહી છે.
કાજુ કરીનું શાક ને પરોઠા.
શું વાત છે, પાક્કું
પાક્કું.
કાજુ કરીને શાક ને પરોઠા?
જોઈ આવો.
શાક બનાવ્યું તું ક્યાં હતા?
પરોઠા તો બને છે. અરે વાહ, કાજુ કરીનું શાક. તો ઈ આજ તો રાધી કાજુ કરીને શાક ને પરોઠા ખાઈને ગરબા લેવાના છે એમ?
હા.
હા.
વાહ વાહ વાહ, સરસ. લ્યો, તૈયારી ચાલુ થઈ ગઈ છે નવરાત્રીમાં જવાની, ફૂલે ફૂલ તૈયારી.
દાચ્યો કે
અને ખેલૈયાઓ છે મોજમાં બસની જ.
હેલો.
દાચ્યો દાચ્યો
નીચે.
કોને ખબર?
હું તૈયાર થઈ ગયો છું કુર્તા પહેરીને. અને રાધિકા ગઈ છે પાછી કાજલ અને ભાવિકની ત્યાં તૈયાર થવા. હવે એને પાછી અમારે અહીંથી પિકઅપ કરવાની. કેટલું તૈયાર થવાનું છે, હવાર દીની તૈયાર થાય છે.
હા, સાચું.
ખેલૈયાઓ તૈયાર થઈ ગયા છે.
આ યાર, તો સ્કૂલ પેલું છે. શાંતિ પેલી છે, વાગવા માંડી. પહેલેથી તો સ્કૂલથી વાગ્યું છે.
મસ્ત મૂક દીધું હર્ષદ. ચાલો બધા ગરબા રમવા.
હા યાર, પહેલેથી તો સ્કૂલથી વાગ્યું છે અહીંયા.
મમ્મીએ સરસ મૂકી દીધું.
અમે નવરાત્રીમાં જવા નીકળી ગયા છે અને રિવાંશ અમારી ગાડીમાં આવ્યો. રિવાંશ હા કે હા, ભાવિકનો છોકરો છે રિવાંશ. જયેશ ગાડી ચલાવે, જયદીપ બાજુમાં બેઠો છે અને અમે ત્રણ પાછળ બેસી ગયા છીએ. જોઈએ હવે આજે હોલ કેવો છે, નવરાત્રી કેવી છે આજની, તમને બતાવીએ. તો ચાલો અમારી સાથે. ક્યાં જવાનું નીજ?
નવરાત્રી પ્લેસ બોલે.
નવરાત્રી. તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હોલમાં, ગરબા સ્થળમાં. બતાવી દઉં તમને હોલ.
અમારા મિત્ર નીલકંઠભાઈ આવી ગયા છે ગરબા રમવા. જય ભવાની. કઈ કયો ગરબા વિશે, હોલ વિશે, ગીત આપો કઈ. આવો ત્યારે જો તમે પણ મજા આવો, તમે મજા લ્યો. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.
ડુંગળી કાઢી આપવાની.
બધા બેહી ગયા છે
ઓય, આ કાજલ હું કરે?
કે ધૂણવાનો પ્રોગ્રામ રાખ્યો છે.
હનુમાન દાદાનું મંદિર છે ને ત્યાં ગઈ છે, કેમ કે એની પાસે
દાંડિયાની વચ્ચે બ્રેક પડી ગયો છે.
ઓય, તમે બે એક જ દાંડિયા રમો.
હેલો બધા બેહી ગયા છે. નીલકંઠભાઈ, થાક કેવો લાગ્યો? બહુ લાગ્યો. આ તો ભાઈ પલ્લી ગયા છે હાવ.
બહુ જ થાક.
અને રાધી તો પાણી પાણી કરતી કરતી આવી.
જયેશભાઈને આ દોઢિયાનો સ્ટેપ શીખી રહ્યા છે. જયેશને આવડતો નથી પણ ટ્રાય કરે છે.
આને આવડે છે. આ બધાને આવડી જાય. આવ હેલું છે, આવ હેલું.
પછી તો અમે અહીંયાથી ઘરે જવા નીકળી ગયા. રાતના વાગી ગયા હતા 12 હોલમાં ને હોલમાં. અને કાલે પાછી અમારી જોબ પણ હતી, તો અમે ઘરે જવા નીકળી ગયા. તો અમે આવી ગયા છીએ ઘરે.
નવરાત્રિમાં બહુ જ મજા કરી, બહુ જ રાસ ગરબા લીધા, બહુ જ આનંદ કર્યો. કેવી મજા આવી નીજ?
બહુ બધી.
બહુ બધી. કંઈક કહેતો ખરી.
મજા.
હે?
ત્રણ ત્રાલીમાં બહુ મજા આવી.
ત્રણ તાળી બહુ મજા આવી. હે, નીજને ત્રણ તાળી બહુ મજા આવી ગઈ. જયદીપ, દોઢિયામાં કેવી મજા આવી?
ભારે મજા આવી.
ભારે મજા આવી ગઈ.
શું?
તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, બાય.
જો વીડિયો ગમ્યો તો લાઈક, શેર એન્ડ કોમેન્ટ ભૂલતા નહીં. And one more thing, subscribe. Bye. જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.